ડિગ્રીઓ માત્ર કમાતા શીખવે છે સાહેબ, પણ જીવન જીવતા તો પોતાની જાતે જ શીખવું પડે છે. ક્યારેક સામે ચાલીને કોઈને યાદ કરી લેજો. ઘણા સંબંધો અટકી ગયા છે કે શરૂઆત કોણ કરે. જે કણની કિંમત જાણે છે ને સાહેબ, તે ધનવાન છે અને જે ક્ષણની કિંમત જાણે છે તે વિદ્વાન છે. કેટલાકને ઘમંડ હોય છે કે અમારી પાછળ લાઈન લાગે છે, પણ તેને ખબર નથી કે લાઈન ત્યાં જ લાગે જ્યાં વસ્તુ હલકી અને સસ્તી હોય. અહીંયા તો જિંદગી જીવવી એ જ એક હુનર છે અને જે જીવતા શીખી જાય એ જ વિનર છે. અશાંત મનવાળા લોકો અજવાળામાં પણ ખોવાઈ જાય છે, જ્યારે શાંત મનવાળા લોકો અંધારામાં પણ રસ્તો શોધી લેતા હોય છે. પૈસાની પરિભાષા દરેકના જીવનમાં મીઠા જેવી છે. ઓછા હોય તોય દુઃખી અને વધારે હોય તો પણ દુઃખી. માણસ અંદરથી જાગે એ જ સાચી સવાર છે સાહેબ, બાકી કુદરતના ક્રમ મુજબ દરરોજ રાત્રિ પછી સવાર થાય જ છે. ઊંચે ઉડવાની મનાઈ નથી, પણ જમીન પર પાછા પહોંચી શકાય એટલું અંતર રાખવું એ જ ખાસ જરૂરી છે. પોતાની જંગ જાતે જ લડવી પડે, બાકી ચિંતા ન કર, હું બેઠો છું એવું કહેનાર સમય આવે બેઠા જ રહે છે. દરેક વ્યક્તિ પાસે બુદ્ધિ હોય છે. ચાલાક થવું કે પ્રમાણિક થવું તે મૂલ્યો પર આધાર રાખે છે. ઘણીવાર કંઈ ખોટું કર્યા વિના પણ તમે ખરાબ બની જાઓ છો, કેમ કે જેવું લોકો ઈચ્છે છે તેવું તમે કરતા નથી. આપણા સ્મિતથી પરિસ્થિતિ બદલવી જોઈએ કે ન પરિસ્થિતિના કારણે આપણું સ્મિત. ભલે પિતાજી ક્યારેક કડવું બોલી દે, પણ આ દુનિયામાં એનાથી મોટો તારો શુભચિંતક કોઈ નથી.
અરમાન જિંદગીના લાખ હોય છે સાહેબ, પણ દેહની છેલ્લી કિંમત તો રાખ જ હોય છે. તમે જેટલી ઓછી પ્રતિક્રિયા આપશો, તમારું જીવન એટલું વધુ શાંતિપૂર્ણ રહેશે. ઓલવતા પહેલાં જાણવું કે આગ છે કે તાપણું, અને ખાસ જોવું કે બીજાનું છે કે આપણું. જ્યારે ખરાબ સમય હોય ત્યારે લોકો હાથ પકડવાને બદલે ભૂલ પકડતા હોય છે. મિત્રો, આજનો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી કાલે મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.